શરૂઆત થાય અને બજારમાં તરબૂચ અને ટેટી આવવા લાગે છે. દાહક ગરમીમાં રાહત આપતી ટેટીની ખેતી ખેડૂતો માટે લાભદાયી બની રહી છે. એક સમયે નદીના પટમાં ટેટી અને તરબૂચની ખેતી થતી હતી, પરંતુ હવે ખેડૂતો આધુનિક ટેકનોલોજીની મદદથી ડ્રીપ, મલ્ચિંગ, ક્રોપ પાવરની સાથે હાઇબ્રિડ બિયારણોનો ઉપયોગ કરી દમદાર ઉત્પાદન લઈ રહ્યા છે. ઓટોમોબાઈલ એન્જિનિયર થયેલા ખેડૂત પુત્રે નોકરીને બદલે આધુનિક ખેતીમાં કેવી રીતે કમાણી લીધી તે જોવા ચાલો તેમના ખેતરની મુલાકાત લઈએ.
મેટોડાના ખેડૂતે આધુનિક ખેતીમાં મેળવી માસ્ટરી. અડધા ભાગે જમીન રાખી કરે છે 250 વીઘામાં ખેતી. ઉચ્ચ અભ્યાસ બાદ નોકરીને બદલે ખેતીમાં કરી કમાલ. 14 વીઘામાં ટેટી વાવી લેશે અનોખું ઉત્પાદન. ઉનાળાની ગરમી શરૂ થતાં જ બજારમાં ટેટી અને તરબૂચ આવવા લાગે છે. શક્કર ટેટીની અગાઉ દેશી વેરાયટીનું ખેડૂતો નદીના પટમાં વાવેતર કરતા હતા, પરંતુ નવા સંશોધિત બિયારણો અને આધુનિક ડ્રીપ મલ્ચિંગ જેવી સુવિધાઓ વધી જતા ખેડૂતો નવા નવા પ્રયોગો સાથે ખેતી કરે છે. રાજકોટ રહેતા અને મેટોડા ખાતે જમીન ધરાવતા અતુલભાઈ માવજીભાઈ ચાંગાણીએ આ વર્ષે ટેટીમાં જમાવટ કરી છે. અતુલભાઈ ઓટોમોબાઈલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યા બાદ નોકરીએ લાગ્યા હતા, પરંતુ છેલ્લા 5 વર્ષથી નોકરી છોડી ખેતીની પોતાનો બિઝનેસ બનાવ્યો છે. પોતાની જમીન ન હોવાથી ખેડૂત સાથે પાર્ટનરશીપ કરી અડધા ભાગે જમીન રાખીને આજે 250 વીઘા જમીનમાં ખેતી કરે છે. આજે 14 વીઘામાં ટેટી બનાવી ઉત્તમ આવક લીધી છે.
અને અત્યારની જે આધુનિક ખેતી કહેવાય, બેડ, ડ્રીપ અને મલ્ચિંગ ઉપરની ખેતી કરી રહ્યો છું. મારી પાસે નેટ હાઉસ પણ છે. ડ્રેગન ફ્રૂટ, આંબા, જામફળ અને અત્યારે જે ઉનાળાની અંદર ઠંડક આપતો પાક એટલે કે ટેટીનો પાક, એનું પણ વાવેતર કરેલું છે. મેં ઓટોમોબાઈલનો અભ્યાસ કર્યો, ત્યારબાદ ટોયોટાની અંદર સર્વિસ મેનેજર તરીકેની જોબ કરી અને ત્યારબાદ જે બ્લડની અંદર ખેતી હતી, એટલે કે ખેતીની અંદર પહેલાં મેં ગ્રીન હાઉસ બનાવ્યા અને ત્યારબાદ અલગ અલગ આ રીતના જે બાગાયતી પાકો છે તેનું પણ વાવેતર કરીએ છીએ અને ટેટીનું પણ ઉનાળાની અંદર વાવેતર કરતા હોઈએ છીએ. તો આ રીતના ખેતીની અંદર પણ જો સારામાં સારી આધુનિક ખેતી કરીએ તો સારા એવા રિટર્ન સુધી જતા હોઈએ છીએ. અને અત્યારે ટેટીનું આ જે વાવેતર કરેલું છે એ આપ આખું ફિલ્ડ જોઈ શકો છો. ટેટીની સાથે મરચાંનું પણ આપણે વાવેતર કરેલું છે.
અતુલભાઈ ચાંગાણીએ ખેતીને ધંધાનું સ્વરૂપ આપીને પ્લાનિંગ સાથે ખેતી આદરી છે. ઓફ સિઝનલ અને વહેલું ઉત્પાદન લેવા સાથે ખેતી પાકનું માર્કેટિંગ પણ કરી જાણે છે. 14 વીઘામાં લીંબુનું 14 ફૂટ બાય 10 ફૂટના અંતરે વાવેતર કરેલું છે. આ લીંબુવાડીમાં આંતરપાક તરીકે ડ્રીપ મલ્ચિંગ, ક્રોપ કવર સાથે ટેટીનું વાવેતર કર્યું છે. 14 ફૂટના ગાળામાં બે બેડ બનાવી છાણિયા ખાતરનું લેયર કર્યું. એક વીઘે બે ટ્રોલી મુજબ છાણિયું ખાતર ઉપરાંત અન્ય ઓર્ગેનિક મેન્યોર આવ્યા છે. બેડ ઉપર ડ્રીપ લાઇન ગોઠવી મલ્ચિંગ પાથરી દેવામાં આવે છે. એક વીઘામાં ટેટીના અંદાજિત 2500 જેટલા સીડ્સ ચોપ્યા હતા. 14 વીઘામાં કુલ 30 પેકેટ બિયારણનો ઉપયોગ કર્યો છે. એક પેકેટ બિયારણની કિંમત 550 રૂપિયા જેટલી હોય છે. લીંબુવીડીમાં સક્કર ટેટીનો લીધેલો આંતરપાક તૈયાર થવામાં છે. 14 વીઘામાં 15 દિવસના અંતરાલે 4 તબક્કામાં વાવેતર કર્યું છે. ટેટીમાં માવજત. શાકભાજી વર્ગના વેલાવાળા પાક ટેટીમાં માવજતનું ખાસ ધ્યાન આપવું પડે છે. મલ્ચિંગ બેડ પર ટેટીના બીજ ચોપી તુરંત ક્રોપ કવર કરી દેવામાં આવે છે. બીજ ચોપ્યા પછી શરૂઆતના તબક્કામાં જમીનજન્ય રોગ જીવાત અટકાવવા ટ્રાયકોડમાં તેમજ અન્ય ઓર્ગેનિક બેક્ટેરિયા આપ્યા હતા. વોટર સોલ્યુબલ ખાતરો ડ્રીપમાં શેડ્યુલ બનાવીને આપવામાં આવે છે. તો બીજ ચોપ્યાના 35 દિવસે ક્રોપ કવર હટાવી દેવામાં આવે છે. ક્રોપ કવર હટાવ્યા બાદ ફ્લાવરિંગ તબક્કામાં દૂધ, ગોળ અને છાણની રાખનો સ્પ્રે કરવામાં આવ્યો હતો. આ સિવાય કોઈ ખાસ માવજત કરી નથી. જૈવિક રીતે પાકને બચાવવાના પ્રયાસો થકી પેસ્ટિસાઇડથી દૂર રહે છે. આ સિવાય નેટ હાઉસમાં ખીરા, કાકડી તેમજ ઘીસોડા જેવા શાકભાજી પાકનું વાવેતર કરીને પણ વધારાની આવક લે છે.
આ રીતના સારું એવું મેનેજમેન્ટ કરી અને જે આ ટેટી છે એનો પાક હવે તૈયાર થઈ રહ્યો છે અને અંદાજિત 450થી 500 મણ વીઘે ઉત્પાદન આવે એવો અમારો અંદાજ છે. અને જે આ ટેટી તૈયાર થાય એને ડાયરેક્ટ અમે ગ્રાહકો સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ છીએ.
મેટોડાના અતુલભાઈ ચાંગાણીએ ખેતીને આધુનિક ઢબે વેપારિક પદ્ધતિથી અપનાવી લીધા પછી સતત સારું ઉત્પાદન લઈ રહ્યા છે. ટેટીનું ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં વાવેતર કર્યું છે. ટેટી જેવા 75 દિવસના ટૂંકા ગાળાના પાકમાં એક વીઘામાં 27,000 રૂપિયા જેટલો વાવેતરથી લઈને વેચાણ સુધીનો ખર્ચ થાય છે. ટેટીનો પાક કટિંગ ઉપર આવી ગયો છે. અત્યારની સ્થિતિ જોતા ટેટીનું એક વીઘામાં 350થી 400 મણ જેટલું ઉત્પાદન થશે. સક્કર ટેટી 28થી 30 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચવાનો અંદાજ છે. રાજકોટમાં જુદા જુદા વિસ્તારમાં 3થી 5 કિલોની બેગ પેક કરીને સીધું ગ્રાહકોને વેચાણ કરવાનું પ્લાનિંગ છે. પાકની સ્થિતિ અને મળતા ભાવ જોતા અતુલભાઈને એક વીઘામાંથી અંદાજિત 1.25થી 1.5 લાખ રૂપિયાની આવક થવાનો અંદાજ છે. રાજકોટના યુવા ખેડૂતે ઓટોમોબાઈલ એન્જિનિયર થયા પછી આજે ખેતીનું સ્ટ્રક્ચરિંગ તૈયાર કરી ઉત્પાદન લેવા સાથે આવકની ગાડીને પૂરપાટ દોડાવી રહ્યા છે. રાજકોટથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.